નમસ્તે મિત્રો, થરાદ બનાસકાંઠાથી MADHUDEEP IVF test tube baby hospital ભાવનગરમાં વજીબેન પટેલને 65,180 બીટા hcg positive આવ્યું છે. આજનો જ તાજો રિપોર્ટ છે. 40 વર્ષની ઉંમર છે. તો થરાદ, ઠેઠ થરાદથી નોર્થ ગુજરાત, ઉત્તર ગુજરાતથી, એટલે કે બનાસકાંઠાથી વજીબેન મધુદીપ ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વાસ રાખ્યો અને પહેલાં જ પ્રયત્નમાં એમને 65,180 બીટા hcg positive આવ્યું. બીટા hcg એટલે મિત્રો, જ્યારે આપણે બાળક બનાવીએ ટેસ્ટ ટ્યુબ બેબીમાં પોતાનું અને પછી મૂકીએ, પછી 15 દિવસ પછી આપણે બાળક રહી ગયું છે કે નહીં એ ચેક કરવા માટે લોહીનો રિપોર્ટ કરવામાં આવે છે, જેને બીટા hcg કહેવામાં આવતું હોય છે. એ 100 કરતાં વધારે હોય તો એને પ્રેગ્નન્સી સોનોગ્રાફી કરીને કન્ફર્મ કરવામાં આવતું હોય છે. જ્યારે અહીંયા તો 65,180 અને આજનો તાજો રિપોર્ટ છે 30 તારીખનો. તો મિત્રો, અમે એ દંપતીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે 40 વર્ષે આવું પહેલે જ પ્રયત્નમાં મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં ડૉક્ટર અલ્પા ચાવડા અને ડૉક્ટર ગૌરવ ચાવડાના દવાખાને ભાવનગર ખાતે એમને આટલું અંતર કાપી અને આવ્યા અને પહેલાં જ પ્રયત્નમાં સફળતા મળી, તો એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આપને પણ બાળકને રહેતું હોય આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013 અને બીજો નંબર છે 99748 64644. મિત્રો, આ નંબર ઉપર આપ ફોન કરી અગાઉથી નામ નોંધાવી અને અમારો સંપર્ક કરી શકો છો. અમે સોમવારથી શનિવાર સવારે 10થી 12માં નિયમિત રીતે મળતા હોઈએ છીએ. અગાઉથી એપોઇન્ટમેન્ટ કે બુકિંગ કરાવવું, જેથી કરી આપને ધક્કો ન થાય અને આપને બરાબર ધ્યાન આપવામાં આવે. મિત્રો, અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને test tube baby hospital, doctor Alpa Chavda, doctor Gaurav Chavda hospital Bhavnagar ખાતે આવેલી છે. ભાવનગરનું સરનામું છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત, ઇન્ડિયા, ભારત. જય હિન્દ, જય ભારત.